તો આપણે આવી ગયા છે નવા વ્લોગ સાથે અને આ છે હરિદ્વારનો બીજો દિવસ આપણો. અને આપણે જવાનું છે આજે મંદિર ને બધું જોવા. અહીંથી લાઈનમાં બધા મંદિરે જ આવશે, એક જગ્યાએ ઉતાર દેશે ને પછી અલગ અલગ મંદિર લાઈનમાં. પેલા મંદિરે પહોંચી ગયા છીએ અને એ છે પવનધામ. અને બાજુમાં જો તમને કીધું હતું ને જાદુ જેવું આવશે, તમે જ્યાં લગી જોશો ને ત્યાં લગી તમને મહાદેવ દેખાશે. જો મિત્રો, આ બાજુ બાજુ મહાદેવને દોરેલું છે ને એ બધું કાચના કટકાથી ડિઝાઇન કરેલી છે આખી. મિત્રો ભાઈ, ત્યાંથી આગળ વધ્યા ને આપણે અને આ અમને રથ જોવા મળ્યું. આ અને એ પણ આખું કાચનું જ છે, તમે જોઈ શકો છો બારીકીથી આખી ડિઝાઇન બનાવેલી છે એ.
Few moments later.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આચાર્ય બેલા ઇન્ડિયા મંદિરે. પડે છે કૃષ્ણ ભગવાન જે ટટલી આંગળીથી પરત ઉપાડેલો હતો એ દ્રશ્ય જોવા મળે છે. અને આ છે રામ મંદિર અને બીજું પણ સાથે સાથે મંદિર છે, રામ મંદિર તો નામ છે. આ બાજુ છે મહાદેવનું મંદિર, તમને લાસ્ટમાં હમણાં બતાવું કેવું છે મંદિર. મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ અને આ છે મંદિરનો થોડોક સીન. હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું બીજા ભાગમાં. અને આપણે આવી ગયા છીએ હરિદ્વારમાં, આપણે જે વૈષ્ણોદેવી મંદિર છે એ મંદિર પર. અને આપણે આગળ તમે ઘણા બધા મંદિરો જોયા જે કાચના હતા, અલગ અલગ ડિઝાઇનવાળા મંદિર હતા. તો આપણે નવા મંદિરમાં આવી ગયા છીએ જે વૈષ્ણોદેવી માતાજી મંદિર છે, હરિદ્વારમાં આવેલું છે. તો ચાલો અંદર જઈએ અને તમને બતાવું કેવું છે મંદિર. મંદિરમાં અંદર કરતાં તમને એ દુકાન પહેલાં જોવા મળી જશે. અને આ છે ગુફા જેવું છે, અંદર જવાનું છે રસ્તો. એમાં ઉપર આપણે થર્મોકોલમાં હમણાં જોયું ને એવી રીતે થર્મોકોલથી રસ્તો બનાવેલો છે, ઉપરથી ડિઝાઇન બનાવેલી છે. તો ચાલો ઉપર જઈએ અને બતાવું કેવી ડિઝાઇન છે. પણ રસ્તામાં તમને આ બધા ઘણા બધા માતાજી જોવા મળશે, ભગવાન જોવા મળશે કે જે આવી રીતે રાખેલા છે. તમને જ્યાં મંદિર જશો ને બધા એમાં ડેકોરેશનમાં એ બધું રાખેલું છે. તો આ તો કંઈક મંદિર, આ છે એન્ટ્રન્સ. તો ચાલો ઉપર જઈએ અને નવીન બતાવું તમને શું છે એ મંદિરમાં. આ મેં તમને હમણાં કીધું એમ કે થર્મોકોલથી આખું બનાવેલું છે અને બે બાજુ થર્મોકોલથી બનાવેલું છે, એક બાજુ એવું નહીં, ડેકોરેશન એવું છે, ગુફામાં હતું ને એવું હોય. મંદિરમાં અંદર આવતા તમને જોવા મળશે આ ડેકોરેશન વાળું છે. આ તમને પહાડ, નદી અને ગાયો બેઠેલી છે, ભગવાન બેઠેલા છે, એ રીતે ડેકોરેશન વાળું જોવા મળી જશે તમને. સાપ છે, આ કોઈક ભગવાન છે. અમુક વિશે આપણને નથી ખબર, એટલે આપણે નોલેજ નથી અમુક વિશે, કારણ કે આપણે એટલું બધું ન જોયું હોય એટલે આખી સ્ટોરી ખબર ન હોય એટલે આપણને એના વિશે ખબર નથી. પછી આ તમને જોવા મળશે ભગવાન આ બાજુ પણ બેઠેલા છે, બ્રહ્માજી હોય એવું લાગે છે.
અને આ બાજુ છે શિવજી છે, બાજુમાં સિંહ છે, ખોડિયારમાં હોય એવું લાગે છે. અને આ બધું થર્મોકોલ આખું ડેકોરેશન કરેલું છે. તમને બધા મંદિરમાં એ જ જોવા મળી જશે. અને અહીંયા તમને જોવા મળશે મોદીજીના મમ્મી, એટલે કે નરેન્દ્ર મોદી છે ને એના મમ્મી છે અહીંયા. ત્યાંથી આગળ જાવ ને એટલે તમને અંબેમાના દર્શન થશે. અને એની એક્ઝેક્ટ બાજુમાં જ છે ગુફા એક. ચાલો આપણે ગુફામાં જઈએ અને જોઈએ શું છે અંદર નજારો. ગુફા જો આવ નાનકી હોય એવું લાગે, અંદર જાય પછી ખબર હવે. તો આપણે ગુફામાં આવી ગયા છે અંદર. ને તમે જોઈએ કે અંધારું કેટલું છે. હા, વાકડી ગુફા છે. અને આ રીતે કંઈક ગુફામાં એન્ટ્રન્સ છે અને આવી રીતે ટપીને જવાનું હે, બેઠા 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 ઢળાઈને જવાનું છે. આવી કઈ ગુફા છે, તમે જોઈ શકો. હાલ આટલું આવેલું ત્યાં ભાઈ ઊભા થઈને હાલવાનું આવી ગયું. પણ આ પાછું એક વસ્તુ નડી, અંધારું આવી ગયું. બધા બધા હજી તો અડધા આવે છે પાછળ. ચાલો આગળ જઈએ અને તમને બતાવું. આ પગથિયા છે, પગથિયા ચડી એટલે બહાર નીકળી જાય, એટલે ખાલી ગુફામાં કરવાનો જ હતો. તો ગુફામાં બહાર આવીને જોયું આને આમ પવન આવ્યો એવું લાગ્યું, ગરમી ફૂલ થઈ ગઈ હતી અંદર એટલે. તો કઈ ગુફા હતી, ઓલી બાજુથી ગયા અને આ બાજુ બહાર નીકળી ગયા. અને મમ્મીની જો હજી આવે જ છે. તો આ છે પગથિયા અને આ ગુફા પૂરી થઈ ગઈ આપણી. આગળ જઈને બતાવું બીજું નવું કંઈક. હજી એ ગુફામાં નીકળે ને તો આગળ વહી ને તો આ બીજી ગુફાનો બોર્ડ આવી ગયો હે. તો હાલો આગળ જઈને બતાવું તમને કેવી ગુફા હે. મેં જ જોઈ ગયેલો છું, પણ બહુ પહેલાં ગયેલો છું. છોકરાને જો મજા આવી ગયા અહીંયા બાકી. અને રસ્તો તમે જોયો શકો, ચડ ઉતરવાનો એવો રસ્તો આવેલો છે. અને આ સિમેન્ટથી બનાવેલું હોય, વિચારો તમે, સિમેન્ટથી એમને આમ જો આ કેમ આ પાથરી દીધું હોય એવી રીતે બનાવેલું છે આખું. અને આ બાજુ અલગ અલગ રસ્તો છે મંદિરે જવાનો, આખું આપણે ફરીને જવાનો છે. અને આ તમે ઉપર જોઈ શકો છો ગણેશજી બેઠા છે, એ કેવડી સાઈઝમાં છે એ તમે જોવો. ખાલી નીચે ઊભું હોય ને તો હજી એના જે સ્ટેન્ડ જેવું છે ને, બાટલા જેવું, એના એટલે જ હું થયો હું. તો વિચાર લ્યો કેવડી ઉપર મૂર્તિ છે, કેવડી સાઈઝ છે. તો આને આપણે ફરીને જવાનું છે આખું. ઓલી બાજુ બતાવું તમને કેવું છે. ગણેશજીની બાજુમાં છે બગલો બેઠેલો છે અને બગલાની બાજુમાં તમે જોઈ શકો છો મહાભારતનો સીન એવું લાગે છે. અર્જુનજી રથમાં બેઠા હતા અને કૃષ્ણ ભગવાનજી હતા ને એનો સીન છે. એની નીચે તમને જોવા મળશે મહાગૌરી દેવી. આ અલગ અલગ મંદિર તમને જોવા મળશે નાના નાના. આ છે સિદ્ધિદાત્રીમાં, તેને આપણે આગળ જશી એટલે તમને આગળ જોવા મળી જશે ચંદ્રઘંટામાં. ચંદ્રઘંટા માતાનું મંદિર છે અહીંયા. તેની આપણે આગળ જશી ને એટલે અહીંયા આવે છે મહાદેવ. એની પર તમે જુઓ કેટલો મોટો વરસાદ ન પડે એટલે કદાચ એવું ગોઠવાયું હોય છે, પણ એ ડંકો તમે જોઈશો કેવડો મોટો ડંકો હતો ને માથે વગાડી નતા શકતા, કારણ કે શિવલિંગની માથે મહાદેવની માથે રાખેલા હતા અહીંયા. ત્યાંથી આગળ તમને જોવા મળશે હનુમાન દાદા અને તેની સામે ઘણા બધા ભગવાન છે. એ આપણે ઓલી બાજુ જઈએ ને એટલે બતાવું તમને, પણ આ તમે બહારથી ખાલી જોઈ લ્યો આવું છે મંદિર. અંદર જઈ તમને આખું વિગતવાર બતાવીશ કે શું છે શું નહીં. આગળ જઈએ અને આગળ બીજા મંદિર છે એને આગળ જોઈએ આપણે. અહીંયા તમને જોવા મળશે બધા અલગ અલગ શિવલિંગ.
બાર જ્યોતિર્લિંગ તમને જોવા મળી જશે અહીંયા. અને આગળ પાછળ અને પાછળ પણ જોઈ શકો છો તમે, આ અલગ અલગ શિવલિંગ અહીંયા આવેલા છે. તો શાંતિથી જો તમે બેઠા બેઠા, હું તો બતાવી રાખું તમને, બોલતો બંધ. અહીં આગળ તમે જોઈ શકો છો આવડી મોટી શિવલિંગ છે અને અલગ અલગ તમને મહાદેવ જોવા મળી જશે અહીંયા. તમે એની સાઈઝ જોઈ શકો છો, મોટી શિવલિંગ છે અહીંયા. તો હાલો આપણે સીડી ચડી અને આ બાજુ તમને એક મંદિર બતાવી દઉં. આ બધું ખાલી કાચનું બનાવેલું છે. આપણે કાલે ઓલું મંદિર જોયું હતું ને કાચવાળું, એ તમે જોયું હોય તો જોઈ આવજો, ન જોયું હોય તો વીડિયો, બાકી જોયું હશે ને ખબર જ હશે કેવું કાચવાળી ડિઝાઇન હતી એ. તો હવે અહીંથી બહાર નીકળવાનું હોય આપણે, બીજું કાંઈ નથી, કાચની ડિઝાઇન જ છે. તો નીચે ઉતરીને પાછું અલગ અલગ મંદિર છે એ હાલો બતાવી. સીડી ખાલી ચડવાની ફરવાનું હતું, એટલે શિવલિંગ હતી ને એને આપણે પ્રદક્ષિણા કરી એવું થયું. આ થોડો કાચની ડિઝાઇન કેવી મસ્ત જો બધી. તો હાલો નીચે આવેલા જાય ને બીજા મંદિર હશે એ તમને બતાવો વારો વાર. પ્રદક્ષિણા ભાઈ આપણે આગળ આવ્યા ને અને તમને જોવા મળશે બ્રહ્માજીનું મંદિર. અને આ લખ્યું હતું ફોટો ખીચવાની મનાઈ છે. આપણે ફોટો ક્યાં પાડીએ, આપણે તો વીડિયો ઉતારી, આપણે તો છૂટ મળી ગઈ છે, એટલે આપણે વીડિયો ઉતારી લીધો. અને તમે જોઈ શકો છો કાચની ડિઝાઇન જ બનાવેલું છે બ્રહ્માજીનું મંદિર. આગળ ઘણું તમને જોવા મળશે આવું. વીડિયો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. ઓલા તમે શિવલિંગ જોઈએ ને એનો અધૂરો ભાગ રહી ગયો હતો, તો એની પાછળના જે શિવલિંગ હતા ને એ આ બધા છે લાઈનમાં, તો તમે જોતા જાઓ. અને બહાર જ્યોતિર્લિંગ પૂરી થઈ છે. ત્યાં આગળ તમને ઓલું હનુમાનજીનું મંદિર બતાવ્યું હતું ને, એ મંદિરમાં આપણે આવી ગયા છીએ. અને આ રીતે કંઈક ભગવાન અહીંયા મૂકેલા છે, તમે જોઈ શકો છો. વચ્ચે એક ભગવાન છે અને એની ચારેય બાજુ વર્તુળમાં ઉપરથી નીચે લગી બધાય ભગવાન રાખેલા છે. અને વચ્ચે છે કાળકામાં છે. આજુબાજુમાં કદાચ એના રૂપ હોઈ શકે છે એવું લાગે છે મને, એના અલગ અલગ રૂપ હશે ને એ છે અહીંયા. અને આ બાજુ હનુમાનજી તમને બતાવ્યા હતા અમે. તો આ રીતે છે કાળકામાં અહીંયા. ત્યાંથી આપણે બહાર નીકળીને આગળ વધ્યા ને ત્યાં છે હાથી મત કે ચઢાઈ, આ પગથિયાં ચડવાના છે. અને આ બાજુ તમે જોઈ શકો પહાડો કેવો હોય એ તો જોવા મળી જાય છે. અને આ બાજુ તમને જોવા મળશે ગણપતિ, ઓલા નીચે તમને બતાવ્યા હતા ને એ આટલું ઊંચા આપણે પોગી ગયા છીએ. અને આજુબાજુમાં ચડવાનું જ છે, બીજું કાંઈ નથી. અને આ એક છોકરો એક ખોવાઈ ગયો તો માન મળ્યો કોકને, એવું થયું. એના ફેમિલી આખો નોખો થઈ ગયો હતો, એવું થયું હતું અહીંયા. તો આ થોડુંક સિમેન્ટ તમે જોઈ શકો છો ઉપર નીચે બનાવેલું છે એ. અને આ ચડી ગયા આપણે અને ઉતરી જવાનું છે, બીજું કાંઈ નથી અહીંયા. આ આગળ જઈને ગુફા આવશે, એમાં નહોતું કહેવાનું, પણ ભૂલથી બોલાઈ ગયું. હવે આગળ ગુફા આવશે તો કન્ટિન્યુ રહેજો, ગુફા જોઈ લઈએ આપણે આગળ. આપણે પહોંચી ગયા ગુફા હે અને બાકી બધા પાછળ રહી ગયા, તો આપણે ગુફામાં જઈએ હમણાં. અને આ બધા આવે ત્યારે એટલી વાર હે. હાલો તો બધા ભેગા થઈ ગયા ને આપણે ગુફામાં હાલે જાય. અને ગુફામાં જો આ ઘોડામાં કેમ ચડતા હોય એવી રીતે ચડવાનું હોય, પાણો એવી રીતે રાખેલો હોય. તો જો પાણી બા આવે ને એવી રીતે છે. અને આ પગ લપસ્યો એટલે ગયા, લપસણું ફૂલ હોય અહીંયા. અને અહીંથી આપણે ગુફા ચાલુ થાય છે કંઈક આ રીતે આપણી ગુફા છે. અને અંદર આપણે ઓલી ગુફામાં જોઈએ ને મંદિરનો બધું આવશે એવું જ આમાં આવશે. આગળ જઈને તમને બતાવું કે કેવું છે અંદર. આગળ જતા તમને સૌ પ્રથમ શિવજી જોવા મળશે. આગળ શિવલિંગ પણ છે, નીચે નંદીજી બેઠા છે. અને ગમે એ હોય ને ત્યારે ચાલુમાં મહાદેવ સ્ટાર્ટિંગ થાય છે. ઉપર તમે જોઈ શકો છો ત્યાં પાણી પડતું હતું. અને આ રીતે કંઈ ગુફા છે, લાઇટિંગનું બધું ગોઠવેલું છે અને એસી મૂકેલું છે, પણ એસી ચાલુ નહોતું એ અલગ વસ્તુ છે. આ બાજુ એક માતાજીનું મંદિર છે. આગળ તમે જશો એટલે અહીંથી તમને રસ્તો જોવા મળશે બહાર નીકળવાનો, નથી તમે બીજા મંદિરે જઈ શકશો. અને સામે છે ને વૈષ્ણોદેવી માતા હોય ને એનું મંદિર છે, વૈષ્ણોદેવીનું છે. તો તમે ઉતારવા નતા હતા પણ આપણે તો ઉતારી લીધું છે, પણ કહેતા નહીં. તો જો આવી રીતે કંઈક વૈષ્ણોદેવી માતાજીનું મંદિર હતું. અહીંયા વીડિયો ઉતારવાની ના જ હતી, પણ આપણે એને ટ્રીક એક અપનાવી હતી એટલે આપણે વીડિયો ઉતારાઈ ગયો છે. અને હાલો આપણે બહાર આવે. જે ગુફામાં બહાર નીકળ્યા ને તો બીજી ગુફા આવી ગઈ, અને આ છે અમરનાથની ગુફા. તો ચાલો અંદર જઈને તમને બતાવું કેવું છે અહીંયા. અને અંદર આવીને તમને જોવા મળશે આ બધા ભગવાન અહીંયા. અને અંદરના ખબર નથી પડતી કે કેના વિશે શું છે, નામ નતા લખ્યા અહીંયા, એટલે અમુક તમને ખબર નથી કે શું એ, પણ તમે ખાલી વીડિયો જોતા રહીજો. અહીંયા તમને ગણપતિ દાદા જોવા મળશે. અને આ બાજુ છે શેષનાગજી. શેષનાગજી હતા ને એ છે અહીંયા રાખેલા, પથ્થરમાં કેમ બની ગયા હતા ને એ છે અહીંયા. નીચેથી ઉપર તમે જોઈ શકો છો. અને ગુફા પૂરી થવા માટે આવ્યું ને ત્યાં તમને જોવા મળી જશે મહાદેવને એનું મંદિર. આ રીતે કંઈક અહીંયા ગુફામાં અંદર છે. અને મિત્રો આ છે છેલ્લી ગુફા મંદિરની. અને આ તમને જોઈ શકો છો લીલા કરતી આખું બનાવેલું છે. અને આ છે ગણેશજી. આ તમને આવી રીતે જે મોઢા ચિતરેલા હશે ભગવાનના, આગળ પણ તમને જોવા મળશે. આ એક ઋષિમુનિનું હોય છે ને એવી રીતે કંઈક મોઢું ધરેલું છે. અને આ તો મંદિરનો આ છેલ્લો સીન, અને આટલું જ આ મંદિરમાં છે જોવાનું. હજી બીજા મંદિરમાં જવાનું છે જે બહુ મોટું મંદિર છે, તો આપણે બીજા પાર્ટમાં આવી જશે એ. તો મળીએ આપણે બીજા પાર્ટમાં, તો કન્ટિન્યુ રહેજો બીજા પાર્ટમાં. બાય.